નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતી માપનું સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે કચ્છથી વિશ્વ હિન્દુ પરિષદ ષષ્ઠી પૂર્તિ સમારોહ એટલે વિશ્વ હિન્દુ પરિષદને સાહીઠ વર્ષ પૂર્ણ થયા તે નિમિત્તે આ મહાસભાનું આયોજન દરેક પ્રખંડમાં કરવામાં આવે છે વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપના ઓગણીસો ચોસઠમાં અઠ્યાવીસ ઓગસ્ટના જન્માષ્ટમીના દિવસે સાંદીપની આશ્રમ મુંબઈ ખાતે થઈ હતી કોઠારા પ્રખંડનો આજ હિન્દુ મહાસંમેલન કનકપુર શિવ મંદિર સામે યોજાયો હતો જેમાં મોટી સંખ્યામાં હિન્દુઓ આ સંમેલનમાં ઉપસ્થિત રહ્યા હતા તેમાં ઉપસ્થિત વક્તા ડોક્ટર કૃષ્ણકાંતભાઈ પંડ્યા કચ્છ વિભાગ ઉપાધ્યક્ષ લક્ષ્મણસિંહ સોઢા માતાના મઢ જિલ્લાના અધ્યક્ષ જિલ્લા મંત્રી શ્રી પ્રદીપ ડાયાણી પિંગલેશ્વર મહાદેવના મહંત શ્રી પુરુષોત્તમ ગિરિબાપુ તેમજ નિરિવરભાઈ પોકાર કોઠારા પ્રખંડ મંત્રી યોગેશભાઈ રંગાણી કનકપુર ગ્રામ સમિતિ હિરેનભાઈ કનકપુર કનકપુર ગ્રામ ગ્રામ સમિતિ સમિતિ પ્રકાશભાઈ રંગાણી મંત્રી નયનભાઈ ડાયાની ગૌરક્ષક સંયોજક જુગલભાઈ રામાણી અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા ધર્મસભામાં સૌ હિન્દુઓ એક થઈને અને નાત વાળા ભૂલીને એક મંદિર એક સ્મશાન

મહાસભાનું એક આયોજન કરવામાં આવ્યું જેમાં કોવડી શંકામાં હિન્દુ ધર્મપ્રેમી જનતા માતા બહેનો અને ભાઈઓ યુવાનો અને વડીલો ઉપસ્થિત રહ્યા કાર્યકરોએ પોતાની જહેમતથી આ કાર્યક્રમને સફળ બનાવ્યો અત્રે વિભાગમાંથી મુખ્ય વક્તા ડોક્ટર કૃષ્ણકાંતભાઈ પંડ્યા તેમજ અમારા માનીને પૂજિનેશ્વર મહાદેવના મામંત તપું અને અને વિવિધ સમાજના આગેવાનો આપણે એક રહ્યા મોડી સંખ્યામાં લોકોએ આ હિન્દુ આ સંમેલનનો લાભ લીધો અસ્તુ ભારતમાં તાખી જાય સંવિધાન મોકમાન્યની જવાબદારી સક્ષી પ્રત્યે વર્ષ લીધે હિન્દુ મહા સંમેલનનું આયોજન કરેલું જેમાં સર્વે ધર્મ પ્રેમ હિન્દુભાઈઓ આજના પ્રસંગ સમાવ્યો હતો તેમાં ઉચ્ચ ગીરી બાપુ તથા કચ્છ જિલ્લાની ટીમમાંથી ડોક્ટરભાઈ પંડ્યા સાહેબ તથા કચ્છ જિલ્લાના અધ્યક્ષ લક્ષમણસિંહ સાહેબ તેમજ કચ્છ જિલ્લાની સમસ્ત કાર્યકર્તા અને વધારા પ્રકારની સમસ્ત જવાબદારી નિભાવતા ભાઈઓ સાથે આ ઉપરાંત હિન્દુ સંમેલનનો જે હતો એ સૌ સાથે મળી અને સરસ पोग्राम जी उजवणी करे